હિંમતનગર તાલુકાના બામણા ગામ અમે આવેલી સબ પોસ્ટ ઓફિસની સાત બ્રાન્ચો ઓફિસ સાથે સંકળાયેલી છે. એક તરફ લગ્નની સિઝન ચાલી રહી છે ત્યારે આ સબ પોસ્ટ ઓફિસનું બીએસએનએલનું ઓફિસ તરફથી આપવામાં આવેલું ઇન્ટરનેટ કનેક્શન ખોવાઈ ગયું છે. ઇન્ટરનેટ કનેક્શન ખોવાઈ જતાં આ વિસ્તારની પ્રજા ખૂબ મોટી હાલાકી ભોગવી રહી છે. બામના પોસ્ટ ઓફિસના પોસ્ટ માસ્ટરનો સંપર્ક કરાવતા જણાવવા મળ્યું છે કે તારીખ છવ્વીસ અગિયારથી આ ઇન્ટરનેટ બંધ છે અને વહીવટી કામગીરીમાં પણ ખૂબ મુશ્કેલી બામના પોસ્ટના કર્મચારીઓ વેઠી રહ્યા છે. આ ઉપરાંત પબ્લિકને પણ પોતાની બચતના નાણાં પણ આ બીએસએનએલની એક નખટ ખોવાતા નથી મળી શકતા. ગામ લોકો આ બાબતે વારંવાર રજૂઆત કરવા છતાં ખૂબ હાલાકી ભોગવી રહ્યા છે. બીએસએનએલના અધિકારીઓ આ બાબતે ગંભીરતા દાખવી વહેલી તકે આ ઇન્ટરનેટ સેવા પૂર્ણ ઊંડાણ જવાબ આપ્યા વગર ચાલુ કરે તો આ પોસ્ટ ઓફિસનું કામ રાબેતા મુજબ ચાલુ થાય તેમ છે. અહેવાલ જગદીશ પ્રજાપતિ, હિંમતનગર.